શ્રી અહે સુવર્ણકાર સમાજ બાડોલી દ્વારા સંત શ્રી નરહરી મહારાજની સાતસો આડત્રીસમી પુણ્યતિથિની પૂરા ભક્તિભાવ પૂર્વક ઉજવણી કરવામાં આવી શ્રી અહીર સુવર્ણકાર સમાજ બાડોલી દ્વારા સમાજમાં ભાઈચારો વધે એક મેઘનો પરિચય થાય અને સમાજ પ્રત્યે જાગૃતતા આવે એવા ઉમદા હેતુથી દર વર્ષે સંત શ્રી નરહરી મહારાજની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવે છે જેના ભાગરૂપે બાડોલી રામજી મંદિર ખાતે શ્રી અહીર સુવર્ણકાર સમાજ બાડોલી દ્વારા સંત શ્રી નરહરી મહારાજની સાતસો આડત્રીસમી પુણ્યતિથિની પૂરા પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી સાથે સાથે વડીલોનું સન્માન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમાજની બાળાઓ દ્વારા સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમાજના પ્રમુખ રાજેન્દ્રભાઈ થોરાટ ઉપપ્રમુખ સચિનભાઈ સોની ખજાનચી સુરેશભાઈ સોનીએ કર્યું હતું સંત નરહરી મહારાજ મારું નામ સચિન અશોકભાઈ સોની હું આ બારડોલી અહિર સુવર્ણકાર સમાજ મંડળનો ઉપાધ્યક્ષ છું શ્રી રાજેન્દ્ર શેઠ થોરાત જે અમારા મંડળના અધ્યક્ષ છે શ્રી સુરેશ શેઠ સોનાર એ અમારા મંડળના ખજીનદાર છે પરિચય આપો ગંગાધર સોનાર અમે મંત્રી છીએ અને અહિર સુવર્ણકાર સમાજનો આ પુણ્યતિથી નરહરી મહારાજ છે એમની પુણ્યતિથિનો આ સત્કાર અને સમારંભ કરેલો છે સાતસો અડત્રીસમી પુણ્યતિથી છે અમારા સંતની અને અમારું મંડળ છેલ્લા પાંચ વર્ષથી આ કાર્યો કરી રહ્યા છે અમે સોની સમાજથી જોડાયેલા છીએ દેવ છે એમણે જેમ અમારા એમને ભગવાન શ્રી કૃષ્ણ નું સાક્ષાત્કાર થયેલો અને એમની પુણ્યતિથિ નિમિત્તે અમે આ કાર્યક્રમ બધા કરીએ છીએ અમ હેતુ એ છે કે અમારા સમાજના લોકોને જોડીને અમે બધાને એકબીજાને મદદરૂપ થઈએ બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી